ગુડ મોર્નિંગ, સીતારામ બધાની. કેમ છો બધા, મજામાં? તો ટાણે આનંદનું ટિફિન તમે કરી લીધું ને મારે ભરવા કુંડા આવું. પછી ઓલી કોરા વારવું નથી કે આ કોરા હતી ભરેલી, પછી પાછું મોડું આવી છે કોર પાણી. ઘેર કટકા હલાર લીધા કુંડો ભરવાથી ને હવે જ્યાં ખેતરમાં મરસીન પાસે થોડાક હતી એ હલાડવા લાગા. પછી લાઇટ આવે એટલે કુંડો ભરી લઈએ, પછી સોરીમાં વારવાનું જ રે. રામદેવ પણ આવે એ ગોતો નાકા હમા કરવા. આ ઉપરથી વારવાનું હે ને તે વચમાં દોર્યો હે ને આકોર આવતું હતું ઓલી કોર પાડવા ગોતો. પછી હે હલાડવાના તે હલાડે લઈએ આગળ. હલાડવામાં તો કંઈ વાર નહીં લાગે. મેં ટ્રાય કરી પણ મારથી નો ફિટ થયો. રામદેવ કરી દઈએ ફિટ. આ પણ નથી થતો, આ કરે જજે. આ મરચી છે અમારી. મરચી એક રેરે નીકળે આવી પાણી. 2-2.5 મહિના તો પાણી નહોતું વાર્યું આમાં. હવે છોડવા દેખાતા નહીં એવી હતી ને પાણી કાઢ્યું એ ફેરી તો એકદમ નીકળે. વારવું કે હવે જઈએ ઘેર. આ પર્વત મામાની સોરી હે, એની થોડીક આગતરી હતી, એની મોટી થઈ ગઈ. એની આમાં ત્રણ ચાર પાણી કાઢી લીધા, અમે આજે બે જ પાણી કાઢ્યા. આ નવ ખડ હે, એનો બીજો વાર થઈ ગયો તૈયાર, પણ હજી હમણાં ને વાઢવું આણી. ઓલું પૂરું થાય જૂનું ખડ પછી આ વાઢવું. આ ખડ એ વટાણે બહુ વધે ઉનાળાનું. આમાં અમે વાવ્યા ગવાર ને ભીંડા, ધાણા ને મેથી ઉતારી ઉપડે ગાંધા, પછી હવામાં વાવી દઈએ મનસા કે ગવાર ને ભીંડા. તેમાં ધાણા ઉગે પડ્યા દુનિયામાં, ખીજ્યા હોય ને.
આ દીપડો આવ્યો તો જાર બાંધી દે, બે જ રસ્તા રહ્યા નીકળવાના, જવાના ને આવવાના. નકર મજા આવતી પહેલાં, જ્યાંથી મેળ આવે ત્યાંથી અહીંયા જવાની. લાઇટ ફૂલ આવે ગઈ, એને અંદર મોટર ચાલુ કરવા ગયો. કુંડા ભરાઈ ગયા, ઓલી કરા હલાડી દઈએ. રામદેવ ઓલા કટકા લઈને જાય તો હું આ કાઢેલા હતી. એ આ તું લઈને જતા તો હું આવા ઓલા. હા. હાંધા કરવાના હતા તે એક મેં કર્યો ને એક નથી થતો. રામદેવ બરકો તો તું એવું કરે જાય એક. આ પોપિયામાં લુંગું લાવ્યું, પોપિયાની નારિયેળમાં ક્યાં આવે એ રીતના. ઝીંકો ખાય પોપિયો તો બહુ મોટો ને. આ બીજા પોપિયામાં ફૂલ લઈ ગયા. આમાં તો મોટા મોટા થઈ ગયા. મોટર ચાલુ કરી દીધી રમદે, અટાણે ખડમાં પાણી જાય ને અટાણે મેસી સોંપે. ખાલા હે ને એમાં મેસી સોંપે દઈએ.
બે ક્યારામાં એક દી સોંપીને હવે આજ સોંપે, બીજી બાકી હે ઈ. હમણાં લૂ લાગે હતી કે નથી સોંપવી, લૂ ની ન લાગે ને એટલે. હું આવી ખડ વાટવા. હમણાં અટાણે ખડ કાયમ હવારી વાટેલી, બપોર પછી તો લૂ લાગે જ નથી વાટતી. બપોર પછી અટાણે બધો લીલાડો કરી લઈએ, ખડ ને ગદમ ને ગાજર. અમારે હાવ ધ્રોકડ થઈ પડી. પાણી આ પૂગે. હરખી સબ્જત લાગે જાય. ફૂટ્યો બેને. ઓલા બે ક્યારામાં સોંપી દીધો રોપ ને આ ક્યારામાં બે ઓર્યું આ સુધી મેં લીધી ને રામદે લીએ હજે વાવલી કોરા. મારે થેરીયો રોપતી લેતી આવા રોપ. ને આ ક્યારામાં તો પાણી વાર દીધું પેલા ક્યારામાં. આ પીગું ખડમાં થઈને આવે ને તે ધીરે ધીરે હોય કે ધીરે ધીરે પીએ તો આખા એમ સોંપાઈ જાય. નકર ક્યારા ટૂંકા હે ને તે તરત ભરાઈ જાય ક્યારો, સોંપવામાં પૂગ ન થાય હવે. રોપ એકદમ હાવ પાકે.
પછી હે સોપારી મારે. આ એટલે આમ વધારે છોડવા આવી આગળ, આમાં વધારે સોપારી. મિર્ચી સોંપી દીધી ને લાઇટ ગઈ હતી, ઘેર ગયા હતી. આગળ લાઇટ આવી હતી. હવે રામદેવ મોટર ચાલુ કરી મિર્ચીમાં ને હું જાય ખડ વાટવા. એક ક્યારો તો ભરાઈ ગયો, એ તો અધૂરો જ હતો. બીજા વાયરું એ હું ખડ વાઢેલા, પછી હારવાનું જ રીએ. હાકર હે નાન દે જરાક એક. આનંદ મણ બધું દે ને. હા, ઈ ન કરવાનું હોય. મને કે ગોળ ગોળ ફેરવ્યું કે ના ના, મારે નથી ફેરવ્યું. ના, પણ નેત ફેરવ્યું. આનંદ, રેવા દે. કાકો બાચીએ. એ નિહારી ગરમી થતી હતી કેવીક. હા, આજ અટાણે વાવડો ટાઢો લાગે. આજ અવર છે તી કઈ એમ ભવર હોય મલક છે. આટલી લઈ લાઈવ જરાક એક.
કાકા લે લે.
કાકો ન ખાય. કામ કરું મને આ પકડાય ના લઈ પાનાનું બોક્સ લઈ.
આડી કુડે.
એ નેત ખોલવું, રેવા દે.
તો આ હું.
હા. કારીગર છે અમારે, ઓલરાઉન્ડર હે.
ઓલરાઉન્ડર.
હા, આનંદ નો કાકો ઓલરાઉન્ડર છે. આનંદ તો ઓલરાઉન્ડર જ છે ને.
તો એ મોટરસાયકલ રામદેવ મોટરસાયકલનું કામ કરે ને હું બીજું કામ છે એ કરેલા. આજ સોરીમાં પાણી નથી વારવું, સોરીમાં પાણી કાલેથી ચાલુ કરું. આજ તમે સીન પીવરાવી ને પાણી એ જાજુ નહીં હોય તે એવી કે કાલે વારી હવારેથી. આ ઓલું શરબત આવે ને એ બનાવ્યું કાલે. તે હવે ગોના તાર ભણીમાં ગોતાર મને કે હી હી ભર દે ઠંડાનું, તો ફ્રીઝરમાં મૂકીને ગોતો આનંદ. તેને ખબર નથી કે આમાં બરફ જામે દા હટાણે. આનંદ, આ કામ હે? આ ખોલ છે.
પાટી જાય કોના?
ના.
તો પાટી જાગે.
પાણી તો નાખ્યું તું કઈ આપણી.
તો પાટી જાગે.
જો એમાં કામ હે?
એ.
આવે.
હા, થોડું થોડું આવે.
લાઈવ અહીં કે જરા.
આમાં નાખવું.
એમાં નો નખાય. અલે ઉપી એવાનંદનું રિએક્શન કાં આવે આપણે જોઈએ.
બરફ કીધી જાયગો.
એ કોઈ નાખ્યો ને આંગળી નો નાખાય એમાં. પીની ઠંડુ નથી લાગતું તને? જરાય નહીં. બરફ જામે ગો કામ અણી.
પિતા that way.
નેત ની.
પી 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 ક્યુ હે that way ના.
હા.
પીવું કોકડું કરી દે પછી પી.
આનંદને તો ઠંડુ બહુ ન લાગ્યું. મનીષા આ ભીની દોવે ને મારે દોવા જાવું તો હું ખાણ કરેલા. આનંદ લાકડીને લઈને તૈયાર થઈ ગયો. હું ઈ કે આડો પીની રેવા દે.
આનંદ દૂધ દેવા ગતો ને પરોઠા બનાવે, આલુ પરોઠા. મનીષા વણે ને હું તરા, એક થેગું બીજું ક બનાવું.
આવ ગોળ થાય. પછી મારે દોડવી.
પાણીમાં રાખીએ. કા?